શું મિત્રો, તમે પણ તમારા સપનાની કાર વસાવવા માંગતા હોય, નવી ગાડીઓ લેવા માંગતા હોય, તો આજે હું તમારા માટે ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ લઈને આવ્યો છું. ત્રણે ત્રણ ગાડીઓની કન્ડિશન એકદમ શોરૂમમાંથી ગાડી જોડાવેલી હોય એવી રહેવાની છે. તો તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. શું મિત્રો, તમે એકદમ સાચવેલી, ઘર ઘરાવ, કોઈ પણ જાતની અંદર ગાડીની અંદર ખર્ચો ન હોય એવી ગાડી શોધી રહ્યા હોય, તો આજે હું તમારા માટે લઈને આવ્યો છું KUV100 K4 model number, બરાબર? એક નંબર ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીના હું મોડલની વાત કરું તો ગાડીનું મોડલ 2016નું રહેવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ડીઝલ એન્જિન જોવા મળવાનું છે. મિત્રો, આ ગાડી સેકન્ડ ઓનર ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડી ફક્ત 83,000 કિલોમીટર જેન્યુન ચાલેલી ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની અંદર તમને વીમો, PUC ચાલુ જોવા મળવાનું છે. મિત્રો, ગાડીની અંદર તમને કંપનીનું ઇન્ટેરિયર જોવા મળવાનું છે. સાથે સાથે તમને લેધર સીટ કવરો પણ જોવા મળી જવાના છે. મિત્રો, ગાડીના પાવર વિન્ડો એકદમ ઓકે કન્ડિશનની અંદર જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને કંપનીનું નખાવેલું એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. મિત્રો, ગાડીની અંદર પાવર સ્ટેરિંગ છે. બીજું મિત્રો, આખી ગાડી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. એકદમ ઓરિજિનલ ટુ ઓરિજિનલ કંપની કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર ટાયર માલિક દ્વારા હમણાં જ તે નવા નખાવેલા તમને જોવા મળી જવાના છે. મિત્રો, આ ગાડી માત્ર ને માત્ર તમે ₹20,000 ડાઉન પેમેન્ટ ભરો તો તમે તમારા સપનાની ગાડી વસાવી શકો છો. મિત્રો, ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત ₹2,20,000 રાખેલી છે. અને મિત્રો, આ ગાડીની કિંમતમાં તમે સામ સામે માલિક સામે બેસો તો થોડું ઘણું તમારું માન પણ રાખવામાં આવશે. મિત્રો, ગાડી તમને રાજકોટ જોવા મળી જવાની છે. વધારે માહિતી માટે અમે ડિસ્પ્લે ઉપર માલિકનો નંબર આપેલો છે. મિત્રો, બીજી ગાડી હું આજે એવી લઈને આવ્યો છું, રેનોના શોખીન માણસો માટે રેનોની ડસ્ટર ગાડી. એકદમ જેન્યુન કન્ડિશનની અંદર નોન એક્સિડન્ટ ગાડી લઈને આવ્યો છું. મિત્રો, એકદમ ઘરઘરાવ સાચવેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ 2014નું રહેવાનું છે. બીજું મિત્રો, ગાડી ફર્સ્ટ ઓનર વાળી ગાડી રહેવાની છે. એક જ માલિક દ્વારા ચાલેલી ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની અંદર તમને 85 PS નું ડીઝલ એન્જિન તમને જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડી ફક્ત 82,000 કિલોમીટર જેન્યુન ચાલેલી ગાડી રહેવાની છે. મિત્રો, આ ગાડીની અંદર તમને વીમો, PUC ચાલુ જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પાવર સ્ટેરિંગ, પાવર વિન્ડો અને કંપનીનું લેધર સીટ કવર પણ તમને જોવા મળી જવાનું છે. મિત્રો, એકદમ કન્ડિશનની અંદર આખી ગાડી તમારી રહેવાની છે.
બીજું મિત્રો, ગાડીનું પાર્સિંગ એટલે કે ગાડીનું પાર્સિંગ GJ 6 એટલે કે વડોદરાનું ગાડીનું પાર્સિંગ રહેવાનું છે. મિત્રો, એકદમ જોરદાર કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે. બીજું મિત્રો, હમણાં જ તે માલિક દ્વારા ગાડીના ટાયર નવા બદલાવેલા તમને જોવા મળી જવાના છે. મિત્રો, આખી ગાડી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીના કિંમતની વાત કરીએ તો ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત 3,25,000 રૂપિયા રાખેલી છે અને આ કિંમત પણ નિગોશિયેબલ રહેવાની છે. મિત્રો, ગાડી તમને અમદાવાદ જોવા મળી જવાની છે. ગાડીની વધારે માહિતી માટે ઉપર અમે માલિકનો નંબર આપેલો છે, તમે વધારે માહિતી માટે માલિક સાથે વાત કરી શકો છો. મિત્રો, ત્રીજી ગાડી આજે હું તમારા માટે લઈને આવ્યો છું મારુતિ સુઝુકીની SWIFT ગાડી. એકદમ કન્ડિશનની અંદર આ ગાડી પણ તમને જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ 2017નું રહેવાનું છે. ફર્સ્ટ ઓનર ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડી ફક્ત 81,000 કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની અંદર તમને ડીઝલ એન્જિન જોવા મળવાનું છે. એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર એન્જિન તમારે જોવા મળવાનું છે. મિત્રો, ગાડીની અંદર ઇન્સ્યોરન્સ ચાલુ રહેવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને એક ચાવી માલિક દ્વારા આપવામાં આવશે. મિત્રો, આખી ગાડી કંપની કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે, જોરદાર કન્ડિશનની અંદર. બીજું મિત્રો, ગાડીની અંદર તમને કંપનીના લેધર સીટ કવર જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીના ચારે ચાર પાવર વિન્ડો એકદમ ઓકે ટુ ઓકે કન્ડિશનની અંદર, ચાલુ કન્ડિશનની અંદર તમને જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળવાનું છે અને પાવર સ્ટેરિંગ પણ ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. મિત્રો, આખી ગાડી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, આ ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત 4,80,000 રૂપિયા રાખેલી છે અને આ કિંમત પણ નિગોશિયેબલ રાખવામાં આવી છે. મિત્રો, ગાડી તમને રાજકોટ જોવા મળી જવાની છે. વધારે માહિતી માટે ડિસ્પ્લે ઉપર અમે માલિકનો નંબર આપેલો છે. અને બીજું મિત્રો, આવા જૂની ગાડીઓના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો.